એક ચોરીનો કેસ છે. બે જણા ચોરી કરીને કેશ, ડાયમંડ્સ અને ગાડી લઈને ફરાર થઈ ગયા છે.
પોલેન્ડ જઈને શું કરવાનું છે, શું નહીં. તું તો ત્યાં ગોરાઓની પાછળ જે ઘેલી થવાની છે ને, I know this.
હવે 4 દિવસની આ જવાની, થોડી અહીંયા થોડી ત્યાં માણવાની. વન લાસ્ટ ટાઈમ આપણે એને લિફ્ટ આપવાની છે. બસ બોલ ગણપતિ બાપ્પા Morya.
Morya.
તમે લોકો કઈ બાજુ જઈ રહ્યા છો?
We going to Goa.
ઓ, બે છોકરીઓ ગોવા પાર્ટી કરવા?
You want join in?
જલસો છે તમારે, હે?
What about you?
હું એ જ પપ્પાના બિઝનેસમાં છું,
Oh, શેનો બિઝનેસ કરો છો મિસ્ટર બિઝનેસમેન?
ઘંટડીનો.
ચલને એકવાર જોઈએ, ઘંટડીની બેગમાં કોઈ સોનાની ઘંટડી તો નથી ને?
એક જેકપોટ લાગ્યો છે.
જેકપોટ કેટલાનો?
વિચાર.
કહો દુશ્મનને, હું દરિયાની જેમ પાછો જરૂર આવીશ.